નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ LIC Bima Sakhi Yojana વિશે. LIC Bima Sakhi Yojana 18થી 70 વર્ષની મહિલાઓ માટે છે, જેમાં પ્રથમ 3 વર્ષ મહિલાઓને તાલીમ આપવામાં આવશે. આમાં તેમને જણાવવામાં આવશે કે વીમાનું મહત્ત્વ કેવી રીતે સમજવું. આ તાલીમ સમયગાળા દરમિયાન મહિલાઓને કેટલાક પૈસા પણ મળશે. તાલીમ બાદ મહિલાઓને એલઆઈસી વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. તેનો ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 11 ડિસેમ્બર હરિયાણાથી વીમા સખી યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાનો ભાગ બનનાર મહિલાઓને વીમા સખી કહેવામાં આવશે. તેમનું કામ તેમના વિસ્તારની મહિલાઓને વીમો મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનું અને તેમને આ કામમાં મદદ કરવાનું રહેશે. તો મિત્રો, હવે જોઈએ કે આ વીમા સખી યોજના છે શું? જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસીની આ યોજના 18થી 70 વર્ષની મહિલાઓ માટે છે. તેઓ 10મું પાસ છે. તેમને પ્રથમ 3 વર્ષ તાલીમ આપવામાં આવશે. તેમની નાણાકીય સમજણ વધારવામાં આવશે અને તેમને વીમાનું મહત્ત્વ સમજાવવામાં આવશે. આ તાલીમ સમયગાળા દરમિયાન મહિલાઓને કેટલાક પૈસા પણ મળશે. તાલીમ બાદ મહિલાઓ એલઆઈસી વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. સાથે જ બીએ પાસ વીમા સખીઓને પણ વિકાસ અધિકારી બનવાની તક મળી શકે છે. વીમા સખી બનવાની પાત્રતા જોઈએ તો વીમા સખી યોજના માટે માત્ર મહિલાઓ જ અરજી કરી શકે છે. મહત્ત્વનું છે કે તેમની પાસે મેટ્રિક, હાઈસ્કૂલ અથવા 10મું પાસનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સાથે આ યોજના માટે ફક્ત 18થી 70 વર્ષની મહિલાઓ જ અરજી કરી શકશે. 3 વર્ષની તાલીમ બાદ મહિલાઓ વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. વીમા સખી બનવાના ફાયદા અંગે વાત કરવામાં આવે તો વીમા સખી યોજના હેઠળ મહિલાઓ 3 વર્ષની તાલીમ બાદ એલઆઈસી એજન્ટ તરીકે નિમણૂક કરી શકશે. જો કે તેઓ એલઆઈસીના નિયમિત કર્મચારી નહીં હોય અને ન તો તેમને નિયમિત કર્મચારીઓનો લાભ મળશે. એલઆઈસીની વીમા સખી હેઠળ પસંદ કરાયેલી મહિલાઓને દર વર્ષે ચોક્કસ કામગીરીના ધોરણો પૂરા કરવા પડશે. આ આયોજન યોજનાની સફળતા અને સહભાગીઓની પ્રગતિની ખાતરી કરવા માટે નક્કી કરવામાં આવશે. વીમા સખીને કેટલા પૈસા મળશે તેવો પણ પ્રશ્ન તમને જરૂર થશે. વીમા સખી યોજનામાં જોડાનાર મહિલાઓને 3 વર્ષની તાલીમ દરમિયાન કુલ 2 લાખ રૂપિયાથી વધુ રકમ મળશે, જેમાં તેમને પ્રથમ વર્ષે 7,000 રૂપિયા પ્રતિ માસ, બીજા વર્ષે 6,000 રૂપિયા અને ત્રીજા વર્ષે 5,000 રૂપિયા મળશે. આમાં બોનસ કમિશનનો સમાવેશ થતો નથી. આ માટે એક શરત હશે કે મહિલાઓને વેચવામાં આવતી 65% પોલિસી આવતા વર્ષના અંત સુધી સક્રિય રહેવી જોઈએ. આનો અર્થ એ થયો કે જો કોઈ મહિલાએ પ્રથમ વર્ષમાં 100 પોલિસીઓ વેચી હોય તો તેમાંથી 65 પોલિસી બીજા વર્ષના અંત સુધીમાં અમલમાં રહેવી જોઈએ. તેનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે એજન્ટો માત્ર પોલિસીઓ જ વેચે નહીં, પણ તેમને જાળવી રાખવાનો પણ પ્રયાસ કરે. વીમા સખી માટે કેવી રીતે અરજી કરવી તે અંગે વાત કરવામાં આવે તો એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ LICIndia.in પર મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ નીચેની બાજુએ દેખાતી વીમા સખી માટે અહીં ક્લિક કરો પર ક્લિક કરવાનું રહેશે.
જેમાં તેમને નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને સરનામા જેવી વિગતો ભરવાની રહેશે. જો તમે LIC ઇન્ડિયાના કોઈપણ એજન્ટ અથવા વિકાસ અધિકારી અથવા કર્મચારી હોય અથવા તો તબીબી પરીક્ષક સાથે સંબંધિત છો, તો તેમને જ માહિતી આપવાની રહેશે. છેલ્લે કેપ્ચા કોડ ભરવાનો રહેશે અને સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય અને આવી અવનવી માહિતી જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. વીડિયો જોવા માટે ધન્યવાદ.